માનવ પ્રજનન તંત્ર. ખરેખર તો એ બે અલગ અલગ સિસ્ટમ છે, નર અને માદા. દેખાવમાં અને કામકાજમાં એકબીજાથી બિલકુલ અલગ, પણ એમનો અંતિમ હેતુ એક જ છે. તો ચાલો આજે આ બે અનોખા તંત્રોની દુનિયામાં જઈએ અને એમને નજીકથી સમજીએ.
પણ અહીં જ એક મોટો સવાલ ઊભો થાય છે. જો હેતુ એક જ હોય, એટલે કે પ્રજનન, તો પછી આ બે સિસ્ટમની ડિઝાઇન આટલી બધી અલગ કેમ છે? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે એમની સરખામણી કેટલાક મુખ્ય મુદ્દાઓ પર કરીશું.
સારું, તો સૌથી પહેલાં શરૂઆત કરીએ એકદમ પાયાની વાતથી. સમજો કે દરેક સિસ્ટમની અંદર એક મુખ્ય ફેક્ટરી હોય છે, જે પ્રજનન માટે જરૂરી ખાસ કોષો બનાવે છે. ચલો જોઈએ કે આ ફેક્ટરીઓ કઈ છે અને એ શું બનાવે છે.
તો નર પ્રજનન તંત્રમાં જે મુખ્ય અંગ છે એ છે શુક્રપિંડ, અને એની સામે માદા પ્રજનન તંત્રમાં આ જ કામ કરે છે અંડપિંડ. આ બંને અંગો પોતપોતાની સિસ્ટમના હૃદય સમાન છે.
તો સવાલ એ છે કે આ ફેક્ટરીઝ બનાવે છે શું? નરતંત્ર લાખોની સંખ્યામાં શુક્રકોષો બનાવે છે, જ્યારે માદાતંત્ર બનાવે છે અંડકોષો. આ એ જ ને કોષો છે જેમના મળવાથી એક નવા જીવનની શરૂઆત થાય છે.
હવે વાત કરીએ કે આ અંગો શરીરમાં હોય છે ક્યાં? અને સાચું કહું તો અહીંયા જ એક બહુ મોટો અને રસપ્રદ તફાવત છુપાયેલો છે.
આ એક મોટો ફેરફાર છે. જુઓ, નર પ્રજનન તંત્રના જે મુખ્ય અંગો છે, એટલે કે શુક્રપિંડ, એ શરીરની બહાર હોય છે. કેમ? કારણ કે શુક્રકોષોને બનવા માટે શરીરના સામાન્ય તાપમાન કરતાં થોડું ઓછું તાપમાન જોઈએ. જ્યારે એની સામે માદાના અંડપિંડ શરીરની અંદર એકદમ સુરક્ષિત જગ્યાએ આવેલા હોય છે.
સારું, કોઈ પણ સિસ્ટમને ચલાવવા માટે એક કમાન્ડ સેન્ટર તો જોઈએ ને? પ્રજનન તંત્રમાં આ કમાન્ડનું કામ કરે છે હોર્મોન્સ, જે એક પ્રકારના કેમિકલ મેસેન્જર છે. ચાલો જોઈએ કે કયા હોર્મોન્સ આ બંને તંત્રોને ચલાવે છે.
નરતંત્રને મુખ્યત્વે કંટ્રોલ કરે છે ટેસ્ટોસ્ટેરોન, જ્યારે માદાતંત્રમાં બે મુખ્ય ખેલાડીઓ છે, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. આ જ કેમિકલ ડ્રાઈવર્સ નક્કી કરે છે કે કઈ સિસ્ટમે શું કામ કરવાનું છે.
આ હોર્મોન્સના કારણે જ બંને સિસ્ટમના મિશન અલગ અલગ છે. નરતંત્રનું મિશન સીધું છે, શુક્રકોષો બનાવવા અને એને માદાના શરીરમાં પહોંચાડવા. પણ માદાતંત્રનું મિશન થોડું વધારે જટિલ છે. એને અંડકોષ તો બનાવવાનો જ છે, પણ સાથે સાથે આવનારા ગર્ભના વિકાસ માટે એક આખું સુરક્ષિત અને પોષણથી ભરપૂર વાતાવરણ પણ તૈયાર કરવાનું છે. ચાલો, હવે કેટલાક બીજા ખાસ તફાવતો જોઈએ. આ વખતે આપણે વાત કરીશું ઉત્પાદનની સંખ્યા અને એમના બહાર નીકળવાના રસ્તાઓ વિશે.
હવે વાત આવે છે સંખ્યાની, અને અહીં તો તફાવત આસમાન જમીનનો છે. નર પ્રજનન તંત્ર જાણે કે એક માસ પ્રોડક્શન મોડેલ પર ચાલે છે. એ એક જ વારમાં લાખોની સંખ્યામાં શુક્રકોષો બનાવે છે.
હા, બરાબર સાંભળ્યું, લાખો. આ કોઈ નાનો આંકડો નથી. આ કુદરતની એક સ્ટ્રેટેજી છે, જેથી ફલનની શક્યતાને વધારી શકાય.
અને હવે આની સરખામણી કરો માદાતંત્ર સાથે. જ્યાં એક તરફ લાખોની વાત હતી, ત્યાં માદાતંત્ર સામાન્ય રીતે દર મહિને ફક્ત અને ફક્ત એક જ ખૂબ કિંમતી અંડકોષ મુક્ત કરે છે. અહીંયા ફોકસ ક્વોલિટી પર છે, ક્વોન્ટિટી પર નહીં.
લાખોની સામે માત્ર એક. આ જબરદસ્ત તફાવત જ બતાવે છે કે બંને સિસ્ટમની રણનીતિ કેટલી અલગ છે. એક બાજુ સંખ્યાબળ છે, તો બીજી બાજુ એક જ કોષ પર પૂરેપૂરું ધ્યાન.
અને છેલ્લો પણ એકદમ મહત્વનો રચનાકીય તફાવત. પુરુષોમાં પેશાબ અને પ્રજનન કોષોના નિકાલ માટે એક જ માર્ગ હોય છે, પણ સ્ત્રીઓમાં કુદરતે આ બંને કાર્યો માટે એકદમ અલગ, સ્વતંત્ર રસ્તાઓ બનાવ્યા છે.
તો ચાલો, અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એને ફટાફટ ચાર મુખ્ય મુદ્દાઓમાં ફરીથી જોઈ લઈએ. આ ચાર પોઇન્ટ્સ જ આ બંને સિસ્ટમ વચ્ચેના મૂળભૂત તફાવતને સ્પષ્ટ કરી દેશે. તો યાદ રાખવાના ચાર મુખ્ય મુદ્દા કયા? પહેલું, સ્થાન, શરીરની બહાર વિરુદ્ધ અંદર. બીજું, જનનકોષોની સંખ્યા, લાખો વિરુદ્ધ માત્ર એક. ત્રીજું, હોર્મોન્સ, ટેસ્ટોસ્ટેરોન વિરુદ્ધ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. અને ચોથું, માર્ગો, એક જ સંયુક્ત માર્ગ વિરુદ્ધ બે અલગ અલગ માર્ગ. બસ, આટલું યાદ રહે એટલે આખો વિષય સ્પષ્ટ.
પણ આટલા બધા તફાવતો જાણ્યા પછી સૌથી મોટો સવાલ અને કદાચ સૌથી મોટો ચમત્કાર તો એ છે કે આ બે એકદમ અલગ સિસ્ટમ એકસાથે આટલી સુંદર રીતે કામ કરીને નવા જીવનનું સર્જન કેવી રીતે કરે છે? આ એક એવો સવાલ છે જે આપણને બાયોલોજીની અદ્ભુત રચના વિશે વિચારવા મજબૂર કરી દે છે.